આપનું સ્વાગત છે. આજે આપણે હોમિયોપેથીના રેપર્ટરીમાંથી એક ચોક્કસ માનસિક સ્થિતિ પર થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. આ સ્થિતિ માઇન્ડ ફિયર સ્ટ્રેન્જર્સ ઓફ તરીકે નોંધાયેલી છે. સીધો સાદો અર્થ, અજાણ્યા લોકોનો ભય. આપણી પાસે આના પર કેટલીક માહિતી છે, તો ચાલો એને સમજીએ કે આ રુબ્રિક ખરેખર શું છે.
ચોક્કસ. હોમિયોપેથીમાં આ રુબ્રિક જે છે એ લક્ષણોનું એક એમ કહીએ કે વર્ણન છે, જે દવા શોધવામાં મદદ કરે. અને આ specific rubric mind fear strangers of એ દર્દીની એક ખાસ માનસિક દશા બતાવે છે. આમાં બે મુખ્ય શબ્દો છે, જુઓ, ફિયર એટલે કે ભય અને સ્ટ્રેન્જર્સ એટલે અજાણ્યા લોકો.
હા, અને આ ભય શબ્દ મહત્વનો છે. શું આ ખાલી થોડી ગભરામણ જેવું છે કે પછી કંઈક વધારે તીવ્ર?
સારો સવાલ છે. જુઓ, સ્ત્રોત પ્રમાણે અહીં ભય એટલે કોઈ સંભવિત નુકસાન કે ખતરા વિશેની એકદમ સ્પષ્ટ, ઓળખી શકાય એવી અસ્વસ્થતા. મતલબ દર્દી કહી શકે કે મને આનો ડર લાગે છે. એ ખાલી આમ સમાજમાં અસ્વસ્થ થવા કરતા અલગ છે, ઊંડી લાગણી છે. અને અજાણ્યા લોકો એટલે એવા લોકો જેમને આપણે પહેલીવાર મળીએ છીએ, જેમનું વર્તન, એમના ઈરાદા, એનાથી આપણે અજાણ હોઈએ.
સમજાયું. એટલે આ રૂબ્રિક એવી સ્થિતિ થઈ કે જ્યાં કોઈ વ્યક્તિ અજાણ્યા માણસો જુએ કે નવી પરિસ્થિતિમાં મુકાય ત્યારે એને બહુ ડર લાગે. હવે અહીંયા વાત રસપ્રદ બને છે કે આ ડર રોજિંદા વર્તનમાં દેખાય કેવી રીતે? માહિતી કહે છે કે એ લોકોમાં છુપાઈ જવાની વૃત્તિ હોય છે.
બિલકુલ, આ એકદમ મુખ્ય લાક્ષણિકતા છે. તમે વિચારો કે ઘરમાં કોઈ અજાણ્યો મહેમાન આવ્યો ને બાળક તરત ક્યાંક સંતાઈ ગયો, ફર્નિચર પાછળ, હા, અથવા પડદા પાછળ. આ વર્તન સીધું એ ભયને કારણે જ છે. અને આની સાથે ઘણીવાર પેલું શરમાળ સ્વભાવ પણ હોય જ. એમને ભીડ ન ગમે, લોકોનું ધ્યાન એમના પર આવે એ ન ગમે, કારણ પેલી અસુરક્ષા.
અને છુપાવા સિવાય બીજી કોઈ ખાસ વર્તણૂક પણ જોડાયેલી છે આની સાથે?
હા, છે ને. એક બીજી મહત્વની વાત છે, ચોંટી રહેવાની વૃત્તિ. અંગ્રેજીમાં ક્લિંગિંગ કહીએ. કેટલાક દર્દીઓ, ખાસ કરીને બાળકો, જ્યારે અજાણ્યા લોકો આસપાસ હોય ત્યારે એટલા ડરે કે કોઈ પરિચિત વ્યક્તિને, જેમ કે મમ્મીને, પપ્પાને કે નર્સને એકદમ વળગી જ રહે, છોડે જ નહીં. આ જાણે પોતાને સલામત રાખવાનો પ્રયાસ હોય. સ્ત્રોતમાં સ્ટ્રેમોનિયમ જેવી દવાનું ઉદાહરણ પણ છે, જે આવા તીવ્ર ભય માટે વપરાય છે. એના દર્દીમાં આ જોવા મળે.
અચ્છા, એટલે આ ખાલી બાળકોમાં જ નહીં પણ મોટાઓમાં પણ કદાચ અલગ રીતે દેખાઈ શકે, જેમ કે કોઈ પરિચિતનો સાથ સતત શોધવો.
હા, બની શકે. જો કે સ્ત્રોત અત્યારે બાળકના ઉદાહરણ પર વધુ ભાર મૂકે છે. આ ઉપરાંત અમુક લોકોને અજાણ્યાઓની હાજરીમાં બીજા લોકો સાથે રહેવું, એટલે કે કંપની, એ ગમે જ નહીં. એમને એકલા રહેવું વધુ પસંદ પડે.
કદાચ એટલે કે ભીડમાં અજાણ્યાઓનો સામનો કરવો એમને વધુ ડરામણો લાગતો હોય. અને સૌથી અગત્યની વાત, જેને હોમિયોપેથીમાં એગ્રેવેશન કહેવાય છે, એટલે કે તકલીફ વધી જવી. અજાણ્યા લોકોની ખાલી હાજરી જ આ દર્દીઓની તકલીફ, એમનો ભય કે ચિંતા વધારી દે.
તો આ બધી લાક્ષણિકતાઓ, સંતાઈ રહેવું, ચોંટી રહેવું, એકલા રહેવું ગમવું અને અજાણ્યાઓથી તકલીફ વધવી, આ બધાનો સાર શું નીકળે? મને લાગે છે કે આ રૂબ્રિક મૂળભૂત રીતે વ્યક્તિની અંદર રહેલી ઊંડી અસુરક્ષાની ભાવના અને અપરિચિતતા પ્રત્યેની તીવ્ર અસ્વસ્થતા કે ભય બતાવે છે. બરાબર ને? નવા લોકો, નવી જગ્યાઓ એમના માટે ડરામણી બની જાય છે.
તમે બરાબર સમજ્યા, એકદમ સાચી વાત છે. આ રૂબ્રિક એ સમજાવે છે કે અમુક લોકો માટે અજાણ્યાઓનો સામનો કરવો એ ખાલી સામાન્ય અણગમો નથી, પણ એક વાસ્તવિક તીવ્ર ભય છે, જે એમના વર્તન પર બહુ મોટી અસર કરે છે. એ દર્દીની માનસિક સ્થિતિ, એ દુનિયાને કઈ રીતે જુએ છે, એનું એક મહત્વનું પાસું દેખાડે છે.
સ્પષ્ટ છે કે હોમિયોપેથીમાં લક્ષણોને કેટલી કેટલી બારીકાઈથી જોવામાં આવે છે. આ રૂબ્રિક અને એની સાથે જોડાયેલી વર્તણૂકોનું જે આપણે વિશ્લેષણ કર્યું, એ દર્દીને વધુ સારી રીતે સમજવામાં ચોક્કસ ઉપયોગી થઈ શકે.
ચોક્કસપણે. અને અહીંથી એક વિચાર આગળ વધે છે, ખબર છે? આપણે ભયની વાત કરી, જે તીવ્ર લાગણી છે, પણ ઘણીવાર આપણને અજાણ્યા લોકો આસપાસ હોય ત્યારે ખાલી અસ્વસ્થતા થાય, થોડો અણગમો થાય, એ કદાચ ભય જેટલું તીવ્ર ન હોય. તો આ રૂબ્રિકમાં જે ભય વર્ણવ્યો છે અને રોજિંદા જીવનમાં જે સામાન્ય સામાજિક અસ્વસ્થતા અનુભવાય છે, એ બે વચ્ચેની લીટી કેટલી સ્પષ્ટ છે? અને શું આ ભેદરેખા ક્યારેક નિદાન વખતે થોડી અસ્પષ્ટ નથી થઈ જતી? આ એક વિચારવા જેવો મુદ્દો છે.